હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર દોસ્તો આપણે કોમ્પ્યુટરમાં ગુજરાતી ટાઈપિંગ કરતા શીખો ઝીરોથી હીરો સુધી. એ પહેલાં આપણે દોસ્તો એક સુવિચાર જોઈ લઈએ. જે પોતાની ભૂલોમાંથી શીખી બીજી પદ્ધતિઓ અપનાવે તે જ સફળ થાય છે. એટલે કે દોસ્તો કોઈ પણ કામ હોય એ આપણે ભૂલ વગર કરતા નથી, બરોબર? શરૂઆતમાં નાની મોટી ભૂલ થાય, પછી આપણે અમુક પદ્ધતિઓ છે એ આપણે અપનાવીએ છીએ, જેથી કરી કામ છે એ વ્યવસ્થિત થાય અને એમાં સફળતા મળે, બરોબર? તો આપણે ગુજરાતી ટાઈપિંગ કયા ફોન્ટથી કરવાનું છે? તો શ્રી ફોન્ટથી, બરોબર? શ્રી ફોન્ટ છે ઓલ વર્ઝન, એટલે કે એની અંદર ઘણા બધા ફોન્ટ ટાઇલ્સ છે. પણ સૌપ્રથમ તો આપણે ટાઇલ્સ અલગ અલગ હોય, પણ કીબોર્ડની અંદર કી હોય, બરોબર? ક કઈ રીતના આવે? તો ક લાવવા માટે આપણે કીબોર્ડની અંદર એક જ કી હોય, ત્યાંથી બધા ક આવતા હોય, પણ ફોન્ટ સી અલગ અલગ ટાઇલ્સના હોય, બરોબર? એટલે કે દેખાવ એનો અલગ અલગ હોય. તો આપણે સૌપ્રથમ નોર્મલી આપણે જોઈશું કે કઈ કી ઉપર કયા ગુજરાતી શ્રી ફોન્ટના વર્ણો આવે છે. અહીંયા બે સ્ટેપ આપેલા છે, બરોબર? Install Gujarati Shree font all version, એ આપણે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધેલા છે. આ પહેલાં મેં યુટ્યુબમાં વિડીયો અપલોડ કરેલો છે, બરોબર? આપણે શ્રી ફોન્ટ છે એ કઈ રીતના ડાઉનલોડ કરી શકાય, પછી એને કોમ્પ્યુટરની અંદર કઈ રીતના ઇન્સ્ટોલ કરી શકાય, બરોબર? ત્યારે મેં કીધું હતું કે બીજા વિડીયોની અંદર હું તમને શ્રીના ફોન્ટ છે એ કોમ્પ્યુટરની અંદર કઈ કી ઉપર કયા અક્ષરો આવે છે તે વિડીયો બનાવીશ, બરોબર? તો આજના વિડીયોમાં આપણે એટલું જ શીખવાનું છે કે શ્રી ફોન્ટના કઈ કી ઉપર કયા અક્ષરો આવે છે, બરોબર? તો આપણે સ્ટાર્ટ ટાઈપિંગ ઇન કોમ્પ્યુટર એટલે કોમ્પ્યુટરમાં આપણે ટાઈપ કરવાનું શરૂઆત કરી દઈએ, બરાબર? Keyboard key for Shree font, આ મેં એક ટેબલ બનાવેલું છે. આપણે થોડુંક ઝૂમ કરી લઈએ એટલે વ્યવસ્થિત તમને મોબાઈલમાં જોતા હોય તો વર્ણો છે, અક્ષરો છે એ દેખાય, બરોબર? શિફ્ટ સાથે શું આવે છે? રૂ, બરોબર? શિફ્ટ સાથે પ્રેસ કરવાનું છે, એમને પ્રેસ કરીશું તો વ આવશે. હવે શિફ્ટ સાથે આપણે આ વાળી લાઈન એટલે આમાં આ આવશે, બરોબર? એટ the rate એમાં ડ આવે, હેશ, બરોબર? એમાં આપણે ગુણાકાર એટલે મલ્ટીપ્લાય કરવાની સાઇન આવે, બરોબર?
ફોર ઉપર કાંઈ નથી આવતું, બરાબર. ટકામાં એમાં ટકા આવે, આમાં ધ ઘ, બરાબર. એન પર્સનની સાઇન છે એમાં ઊભી લાઈન, બરાબર. સ્ટાર એટલે કે આઠ, એમાં સ્ટાર આવે છે. બ્રેકેટ સ્ટાર્ટ, બ્રેકેટ ક્લોઝ, બરાબર. પછી માઇનસ શિફ્ટ સાથે માઇનસમાં ન આવે, બરાબર. પ્લસમાં પ્લસ. હવે આપણે છે દોસ્તો સાવ નોર્મલ, એટલે કોઈ કી સાથેની એમનેમ એક જ કી પ્રેસ કરવાની છે એટલે વ આવશે, બરાબર. વનમાં વન, ટુમાં ટુ, થ્રીમાં થ્રી, ફોરમાં ફોર, ફાઇવમાં પાંચ આવા દેખાય છે પણ વ નથી, પાંચ છે, બરાબર. પછી સિક્સ, સિક્સમાં સ, સેવનમાં સેવન, એઇટમાં એઇટ, નાઇનમાં નાઇન, ઝીરોમાં ઝીરો, આ રીતનો ઝીરો છે, બરાબર. એની સ્ટાઇલ્સ ફોન્ટને આ રીતની છે એટલે આ રીતના જોવા મળે. માઇનસમાં માઇનસ અને ઇક્વલ ટુમાં ઇક્વલ ટુ. હવે ક્યુ વાળી લાઈન પણ આપણે શિફ્ટ સાથે પ્રેસ કરવાની છે, બરાબર. નોર્મલી આપણે ઇંગ્લિશ ટાઈપ કરતા હોય ત્યારે શિફ્ટ સાથે પ્રેસ કરો એટલે ક્યુ સી કેપિટલમાં આવે, એટલે એ પ્રમાણે જ મેં લાઈન ટાઈપ કરેલી છે, બરાબર. શિફ્ટ સાથે ક્યુ એટલે છ આવશે, શિફ્ટ સાથે ડબલ્યુ એટલે ઠ આવશે, ઈમાં આખો ઈ, આરમાં ચ, ટીમાં જ, વાયમાં ઢ, યુમાં આ રીતનો જે વધારાનો અક્ષર આવે છે ગ જેવો ઈ, બરાબર. આઈમાં ઈ પણ કેવી ઈ? અનુસ્વાર સાથે, બરાબર. ઓમાં ઘ આવે, બરાબર. પીમાં ડ, જે આ રીતનો અનુસ્વાર વાળો ડી આવે ઈ, કરલી બ્રેકેટમાં રૂ, આમાં આ રીતના જે આપણે કાનો માતર કરીએ પણ કેવો અનુસ્વાર સાથે. અને આપણે જે કાનો માતર અને કાનો માતર કહેવાય, બરાબર. કાનો માતર ન કહેવાય પણ આપણે જે મોટો ઉ આવે, બરાબર, સ્વરમાં ઈ, જ્યારે શબ્દમાં આપણે યુઝ કરતા હોય ત્યારે ઈ આવે. નોર્મલી ક્યુ વાળી લાઈન, બરાબર. ક્યુ, આમાં W E R T Y U I, આમાં શ આવે, ઓમાં જ્ઞ આવે, પીમાં ઊભી વાળી લાઈન આપણે આ કરવો હોય ત્યારે, બરાબર. આ બ્રેકેટ, આ બ્રેકેટ નોર્મલી આ રીતના આવે.
નોર્મલી થ આવે, બરાબર? હવે શિફ્ટ સાથે પ્રેસ કરવાની કઈ લાઈન થાય? એ વાળી શિફ્ટ સાથે, બરાબર? એમાં આમાં અ છે, બરાબર? એસમાં જ, ડીમાં ઉ નાનો ઉ, એફમાં રુ, જીમાં રુ. આમાં થોડોક અલગ છે, બરાબર? ઓલો રૂ ને આ રૂમાં થોડોક ફેર છે. એમાં દ છે આ રૂની સાથે, ધ્રુ એવું કંઈક કરવું હોય ત્યારે. એસ, એસમાં ઈ અનુસ્વાર સાથે, પણ કેવી નાની ઈ છે. શિફ્ટ સાથે ઉ, નાનો ઉ પણ અનુસ્વાર સાથે, બરાબર? કે મોટો ઉ અનુસ્વાર સાથે. એલ, એલમાં ક આવે, બરાબર? પછી કોમામાં કોમા, ડબલ કોટેશનમાં એક કોટેશન શિફ્ટ સાથે, બરાબર? આ લાઈન પૂરી થઈ ગઈ. હવે આપણે નોર્મલી લાઈન ટાઈપ કરવાની છે અ વાળી, બરાબર? ફ આવશે, આમાં ફ, એસમાં ત, ડીમાં મ, એફમાં ર, જીમાં વ, એચમાં વ, બરાબર? જીમાં થોડોક અલગ છે તો વ નહીં હોય. જીમાં લ, એસમાં વ, જેમાં ક્ષ, કેમાં શ, આ સસલાનું છે, બરાબર? ને એલમાં હ, કોમા, સિંગલ કોટેશન, બરાબર? ઓલો છે એ ઉપર હતો, શિફ્ટ સાથે કરીએ શરૂઆતનો જે કોટેશન આવે, બરાબર? અને આ ક્લોઝ વાળું એટલે કે બંધ થાય એમ. હવે ઝેડ વાળી શિફ્ટ સાથે, બરાબર? શિફ્ટ સાથે ઝેડ એટલે અણ આવશે. એક્સમાં ડ, સીમાં ઈ મોટો ઈ ખાલી એમને, વીમાં ટ, બીમાં ઈ, એનમાં ગ, એમમાં ખ, લેસ ધેનમાં રૂપિયાની સાઇન આવે, બરાબર? ગ્રેટર ધેનમાં કાંઈ નથી આવતું, બરાબર? ક્વેશ્ચન માર્કમાં બેકવર્ડ સ્લેશ, ઝેડમાં આ રસવાઈ ઉ કઈ તે નાનું ઉ કહેવાય ને, ડ ને ઢ બે ભેગા એક્સમાં, સી ભ, વી દ, બી બ, એન ક્ષ, એમ ળ, પૂર્ણવિરામ, સોરી અલ્પવિરામ, અલ્પવિરામ, પૂર્ણવિરામમાં પૂર્ણવિરામ, બેકવર્ડ સ્લેશમાં બેકવર્ડ સ્લેશ. અહીંયા આપણે શિફ્ટ સાથે હા ક્વેશ્ચન માર્કમાં ક્વેશ્ચન માર્ક છે, પણ કેપ લોક ક્યારેક ઓન થઈ જાય, બરાબર?
સાથે કી પ્રેસ થઈ જાય. હવે આપણે દોસ્તો અહીં શોર્ટકટ કી યુઝ કરીને જોઈએ એમાં કયા અક્ષર આવે. જીરો એકસો ચાલીસ અલ્ટ પ્લસ આપણે યુઝ કરવાની છે, અલ્ટ પ્લસ એની સાથે શોર્ટકટ કી યુઝ કરવાની છે. જીરો એકસો એકતાલીસ એમાં કોઈ કી નથી, બરાબર. જીરો એકસો બેતાલીસ એમાં પણ કોઈ કી નથી. જીરો એકસો તેતાલીસ એમાં કોઈ કી નથી. જીરો એકસો ચુમ્માલીસ એમાં પણ કોઈ કી નથી. જીરો એકસો પિસ્તાલીસ એમાં વ આવે, બરાબર. જીરો એકસો છેતાલીસ એમાં થ આવે. જીરો એકસો સુડતાલીસ એમાં ન. જીરો એકસો અડતાલીસ એમાં સ્ત્ર. જીરો એકસો ઓગણપચાસ એમાં આ રીતના કરવું હોય ત્યારે જોડિયા અક્ષરો, બરાબર. એકસો પચાસ ડબલ ઢ. એકસો એકાવન એમાં નથી. એકસો બાવન એમાં આ રીતના. જીરો એકસો ને ત્રેપન એમાં નાનો વ. જીરો એકસો ચોપન એમાં આ રીતનો જ. જીરો એકસો પંચાવન એમાં શ ને ઠ બે ભેગા. જીરો એકસો છપ્પન પૂર્ણવિરામ. જીરો એકસો સત્તાવન કાંઈ નથી, બરાબર. જીરો એકસો અઠ્ઠાવન એમાં પણ કાંઈ નથી. જીરો એકસો ઓગણસાઠ એમાં આ રીતનું આવે છે, બરાબર. જીરો એકસો સાઠ એમાં કાંઈ નથી. જીરો એકસો એકસઠ એમાં એક માત્રા છે, બરાબર. જીરો એકસો બાસઠ એમાં એક માત્રા અને અનુસ્વાર છે. જીરો એકસો ત્રેસઠ એમાં ઉપર આપણે એક માત્રાને રેફ કરવો હોય ત્યારે, બરાબર, એ આવે છે. જીરો એકસો ચોસઠ એમાં પણ અનુસ્વાર સાથે, બરાબર. એકસો પાસઠ બે માત્રા, એકસો પાસઠમાં બે માત્રા આવે. જીરો એકસો ને સાસઠ, બરાબર, બે માત્રા અનુસ્વાર. જીરો એકસો સડસઠ બે માત્રા ને રેફ. જીરો એકસો અડસઠ બે માત્રા રેફ અને અનુસ્વાર ત્રણેય ભેગું. જીરો એકસો ઓગણસિત્તેર એમાં ક્રુ વૃ ને એવું બધું લખવું હોય ત્યારે યુઝ કરાય એ. એકસો સિત્તેર એમાં આ રીતના અક્ષર છે, નાનો દ નીચે દ કરવો હોય એવું કંઈક ડબલ અક્ષર કરવો હોય ત્યારે આ કરી શકાય. જીરો એકસો બોતેર ડ ને મ. જીરો એકસો તોતેર કાંઈ નથી. જીરો એકસો ચુમ્મોતેર ખાલી ઉપર રૂ કરવું હોય ત્યારે. એકસો પંચોતેર રૂ કરવું હોય અને એની પાસે અનુસ્વાર આવશે, બરાબર, અનુસ્વાર. જીરો એકસો સોતેર કાંઈ નથી. જીરો એકસો સત્યોતેર ઓમ કરવું હોય ત્યારે, બરાબર. જીરો એકસો અઠ્યોતેર આપણે નીચે આપણે બે ઓલી લાઈન કરતા હોઈએ, બરાબર, ક્રમ ને એવું લખવું હોય ને ત્યારે એ આપણે યુઝ કરીએ તે.
ઝીરો એકસો ઓગણએંશી, એમાં આ રીતના બે માત્રા ભેગી છે. ઝીરો એકસો એંશી, ઝીરો એકસો એક્યાસી, ક્યારેક આ રીતના આવી શકે, બરાબર. માં લખી જ્યારે ઉપર આ કરી એમાં અનુસ્વાર હોય, બરાબર. ઝીરો એકસો ત્યાંસી, એમાં આ રીતના મોટો ગોળ પોઈન્ટ આવે એ. ઝીરો એકસો ચોર્યાસી, એમાં આ રીતના એક માત્રા અનુસ્વાર ભેગું, અથવા તો ઉપર માત્રા હોય પણ આપણે માત્રા ગણવાની હોય પણ આમ ન ગણવાની હોય એ રીતની માત્રા છે એ. એકસો પંચ્યાસી, નીચે ડેશ કરી ખોડો કરવો હોય, ખોડો અક્ષર, બરાબર, ત્યારે આપણે આ યુઝ કરી. ઝીરો એકસો છ્યાસી, બરાબર, ખાલી અનુસ્વાર. ઝીરો એકસો અઠ્યાસી, એમાં ક. ઝીરો એકસો નેવ્યાસી ડબલ ક. ઝીરો એકસો નેવું ક્ર. ઝીરો એકસો એકાણું, એમાં અડધો ખ, બરાબર. તો આ રીતના આપણે અહીંયા જોયું કે કીબોર્ડની અંદરથી કઈ કી ઉપર કયા અક્ષરો આવે છે શ્રી ફોન્ટના, બરાબર, કયા વર્ણો આવે છે. હવે અહીંયા ફોન્ટ ફેમિલીમાં શ્રી ગુજ છે એને આપણે ફોન્ટનું નામ છે એ કોપી કરી લઈશું, બરાબર. અને બધા જ અક્ષરો તમારે જોવા હોય, બરાબર, શ્રીના, તો કઈ જગ્યાએ આવશે? તો વર્ડની અંદર ઇન્સર્ટ ટેબ છે, બરાબર, એમાં લાસ્ટમાં સિમ્બોલ મેનુ છે, બરાબર. એ સિમ્બોલ ટૂલ્સ ઉપર તમે ક્લિક કરો, એમાં મોર સિમ્બોલ્સ એમાં ક્લિક કરો એટલે આ રીતના એક સિમ્બોલનો વિન્ડો ઓપન થશે. અહીંયા તમને ફોન્ટ જોવા મળે, બરાબર. ફોન્ટ આપણે કોપી કરેલા હતા ફોન્ટ ફેમિલીમાંથી, એ અહીંયા પાસ્ટ કરી દેવાના છે. પછી એન્ટર કી આપવાની, બરાબર. એટલે આ ફોન્ટ છે એને લગતા બધા જ ગુજરાતી વર્ણો છે અહીંયા તમને જોવા મળશે. જે આપણે ટાઈપ કર્યા હતા એ જ પ્રકારના છે અહીંયા, બરાબર. આ રીતના બધા જ અક્ષરો છે, જોડિયા અક્ષરો છે, બરાબર, ડબલ અક્ષરો છે, સ્ત્ર સ્ત્ર શ્ર સ્વ ઓમ, ડબલ ક ક્ર ખ ખ, બરાબર, બધા અક્ષરો છે. સાથે સાથે અહીંયા નીચે તમને એક ઓપ્શન જોવા મળશે શોર્ટકટ કી, બરાબર. શોર્ટકટ કીમાં અલ્ટ પ્લસ ઝીરો એકસો બાણું એ અહીંયા એની શોર્ટકટ કી છે, બરાબર. કેરેક્ટર કોડનો આપણે ઉપયોગ નથી કરવાનો, ઓનલી ફોર શોર્ટકટ કી અહીંયા જોઈને એનો યુઝ કરવાનો છે. અથવા તો ટ છે, બરાબર, આ ટ છે, તો ટ માટે લેટિન કેપિટલ લેટર વી, એટલે વી પ્રેસ કરશો, સામાન્ય વી એટલે ટ આવશે, બરાબર. શિફ્ટ સાથે તો એનો અલગ કેપિટલ લખેલું હોય અહીંયા, બરાબર, કેપિટલ વી છે એટલે ટ આવશે, બરાબર. એની શોર્ટકટ કી ન હોય કારણ કે એ કીબોર્ડની અંદરથી કીમાં આવી જ જાય છે.
આ ડબલ ઢ છે, બરાબર, એની કીબોર્ડની અંદર નથી એટલે અહીંયા એની શોર્ટકટ કી યુઝ કરવી પડે. આ રીતના તમે દોસ્તો ઇન્સર્ટ સિમ્બોલમાંથી આ તમે ફોન્ટ સિલેક્ટ કરીને કોઈ પણ ગુજરાતી ફોન્ટ છે, હિન્દી ફોન્ટ છે, સંસ્કૃત ફોન્ટ છે, એના ફોન્ટના નામ અહીં ટાઈપ કરો અને એન્ટર કરો, બરાબર, એટલે ઓટોમેટિક અહીંયા એના અક્ષરો આવી જાય, બરાબર. એને શોર્ટકટ કી પણ નીચે જોવા મળે. એ તમે એક પેજમાં અથવા તો વર્ડમાં તમે એક પછી એક લખતા જાઓ અથવા એ રીતના ટેબલ બનાવી નાખો કે આ કી ઉપર અથવા તો આ શોર્ટકટ કી ઉપર આ અક્ષરો આવે છે. પછી એની તમારે એક પ્રિન્ટ કાઢી લેવાની અને ટાઈપ કરવાની પ્રેક્ટિસ કરો ત્યારે એ પ્રિન્ટ હોય એ સામે રાખીને પ્રેક્ટિસ કરો એટલે તમને આ શ્રી ફોન્ટ છે એ ટાઈપ કરતાં આવડી જાય. અને દોસ્તો શ્રી ફોન્ટ છે એ એની અંદર ઘણી બધી સ્ટાઇલ્સના અલગ અલગ પ્રકારના ફોન્ટ છે, બરાબર. કોઈ પણ ફોન્ટ તમે સિલેક્ટ કરીને સ્ટાઇલ સિલેક્ટ કરીને ટાઈપ કરી શકો, શીખી શકો, બરાબર. દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો. અને આ દોસ્તો હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો. Thank you.